જિલ્લાની અંદર અ, ગીર સોમનાથ જિલ્લાની અંદર આપણા જિલ્લાના સમાહર્તા કલેક્ટર શ્રી એન વી ઉપાધ્યાય સાહેબની માર્ગદર્શન હેઠળ આપણા જિલ્લાની અંદર એકત્રીસ ઓક્ટોબર અ, સવારે આઠ વાગે મામલતદાર કચેરીથી આપણે રન ફોર યુનિટીનું કાર્યક્રમનું આયોજન કરેલ છે. એ માટે આજે વિવિધ કચેરીઓ, સમાજના અ, અલગ આગેવાનો, વિવિધ ઓફિસોના વડાઓ સૌને સાથે રાખી, સેવાભાવી સંસ્થાઓને સાથે રાખી અને એક રેલીનું જે આયોજન કરેલ છે એ બાબતે આજે સૌની સાથે રાખી મિટિંગ કરવામાં આવી હતી. તો આપ જે વેરાવળ નગરજનો છે એ સૌને અપીલ છે કે એકત્રીસ તારીખે સવારે આઠ વાગે મામલતદાર કચેરી હાજર રહી આ જે રેલી છે એની અંદર સહભાગી થાવ અને આ કાર્યક્રમને દીપાવીએ. સૌનો આભાર.
જે સરદાર પટેલની જન્મ જયંતિ જ્યારે ઉજવાઈ રહી છે આખા દેશની અંદર, ત્યારે વેરાવળ સોમનાથ, કે જે સોમનાથને એક મંદિર ફરી વખત એને નવસર્જન કરીને જીર્ણોદ્ધાર કર્યો, ત્યારે વેરાવળ સોમનાથ કેમ એને ભૂલે? અને એના ભાગરૂપે વેરાવળની અંદર આજે પ્રાંત કચેરીમાં કલેક્ટર સાહેબ, ડેપ્યુટી કલેક્ટર સાહેબના નેજા હેઠળ એક મિટિંગનું આયોજન થયેલું. એમાં દરેક સંસ્થાઓ હાજર રહેલા. એમાં એવું નક્કી થયું કે ભાઈ, રેલી એક સરસ મજાની કાઢવી, દરેક ફ્લોટ બનાવવા, કંઈક નવું નવું વસ્તુ ઉમેરવી, બાળકોને એમાં સાથે લાવવા, કંઈક ઉમેરવું, એ જ એને સાચી અંજલિ આપણે કહી શકીશું. ત્યારે વેરાવળ શહેરની અંદર આ જ્યારે રેલી યોજાઈ રહી છે ત્યારે સૌને અપીલ, સૌને વિનંતી નાગરિકને કે આપણા સરદારને આપણે ભૂલીએ નહીં, એને અંજલિ આપી અને રેલીમાં સૌ સાથે જોડાઈએ. નમસ્કાર, જય હિન્દ.